જય દ્વારકાધીશ, જય માતાજી. Part- 2માં મિત્રો તમારું સ્વાગત છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, વિડીયોને છેલ્લે સુધી જોજો અને અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો તો વિડીયોને કરીએ સ્ટાર્ટ. હાલો તો છેલ્લે સુધી બન્યા રહેજો.
પ્રેમથી જવા દો.
હાલો તો ખજૂરભાઈની એન્ટ્રી થઈ ગઈ છે સ્ટેજ ઉપર. ખજૂરભાઈ શું કહે છે શું નહીં, હવે આપણે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, વિડીયોને સ્કીપ નહીં કરતા. હાલો તો ખજૂરભાઈ શું કહે છે આપણે સાંભળીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તમામને વિનંતી કે પોતપોતાના સ્થાન ઉપર બેસી જાય. આપણે શાંતિ જાળવીએ. બધાને વિનંતી.
અને આ ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ઘરે ઘરે ખજૂરભાઈને પ્રેમ મળી રહ્યો છે. પણ આજે તમામ ગુજરાતીને કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું, આ તમારી વચ્ચે આજે આવ્યો છું. તમે મને જે પણ સવાલ પૂછશો એનો હું તમને જવાબ આપીશ, પણ ગુજરાતની અંદર એવા કોઈ લુખ્ખાઓને જવાબ નથી દેવાના આપણે.
કારણ કે મારું જીવન, આ તમામ જેટલા ગુજરાતના લોકો છે તમામને કહું છું કે મારું જીવન વોટથી જીવો છું. કોઈ ખંડણી માંગી હોય 50-50 લાખ રૂપિયાની તો કોઈના બાપથી નથી બીતો. અને એવા ખંડણીખોરોને કહેવાનું ખાસ કે આ સાંભળો, એવા ખંડણીખોરોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે અને તમારથી થાય ઉખાડી લેજો. જ્યાં સુધી khajur bhai આપણો સત્ય અને જાણવા જેવી વાત, ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ, ગાંડી ગીરની અંદર khajur bhai સેવા કરતા હતા ત્યાં સુધી હારા લાગતા હતા, khajur bhai કોમેડીમાં હતા ત્યાં સુધી હારા લાગતા હતા, પણ જેવા khajur bhai તેલના ધંધામાં આવ્યા એટલે લોકોને પેટમાં દુખવા મળ્યું. તો તમારે નક્કી, સાંભળો, તમારે નક્કી કરવાનું છે કે khajur bhai બિઝનેસ કરે કે ન કરે. તમારે નક્કી કરવાનું છે કે khajur bhai ધંધામાં આગળ આવે કે ન આવે. કલાકારોને ધંધા કરવા જ નહીં. હે, કલાકારોને ધંધા કરવાની નહીં અમારે સ્ટેજ પર ડિસ્કસ કરવા, હે, અમારે કઈ કમાવું નહીં. પણ જ્યારથી khajur bhai તેલના બિઝનેસમાં આવ્યા, 3-4 તેલના મોટા વેપારી, એને ખબર કે આ ખજૂરને સાઈડમાં કરશું તો આપણો મેળ પડશે. પણ એવા લોકોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે. આ પ્રેમ છે તમારો બધાનો. સવારના 9-9 વાગ્યાના તમે અહીંયા આવીને તડકાના મારી આટું ઊભા છો ને, પ્રેમ છે તમારો. જ્યાં જ્યાં હું ઘર બનાવું છું, જ્યાં જ્યાં હું કામ કરું છું, મનથી કરું છું. પૈસાનો સવાલ છે જ નહીં, ટાઈમનો સવાલ છે. મારી આખી જિંદગી સેવામાં આપી છે મેં, અને જે સેવા ભાવી સેવા કરતો હોય, પૈસાનો સવાલ નથી. મારી બાઈ, મારી ઘરવાળી, મારા પરિવારને મૂકીને તમારી હાટું આવું છું. એમનામ નથી આયા, નકર કરો સંડાસ નથી બનાવીને દેતું, પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે એ કહો, ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. કે કોઈનો હું ભાઈ છું, કોઈ મને ભગવાન માને છે, કોઈ મને દીકરો માને છે, ત્યારે તમે બધા અહીંયા છો મારી હાટુ. અને આજે તમામ ગુજરાતીઓને કહું છું, આવા તમામ લુખ્ખા લોકોનો વિરોધ કરો.
જેને મફતના પૈસા જોતા હોય, કાંડાની કમાણીથી મહેનત ન કરવી હોય, એવા લોકોને હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. ભેગા થાઓ કે નહીં? આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. થાઓ કે નહીં? આ વટનો સવાલ છે, પ્રતિષ્ઠાનો સવાલ છે. જ્યારે જ્યારે હું કોમેડી વતન કરતો આ બહુ સ્પષ્ટ વાત કરું છું આજે, એક સમજવા જેવી. જે યુટ્યુબર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, ક્રિએટર હોય, તમામને કહું કે મારી બ્લોગની સેવાની ચેનલ છે એ કોમેડીની ચેનલ છે. યુટ્યુબમાં ઇન્કમ મારી કોમેડીની ચેનલમાં છે અને સેવાની જે ચેનલ છે યુટ્યુબની એમાં ઓછી કમાણી છે. પણ તોય આ તમામ લોકોને કહું છું, કોમેડી વિડીયો બનાવતો નથી, સેવા કરું છું. રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, 30-30 લાખ રૂપિયા ઓફર થાય છે તોય નથી કરતો, કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. એ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ? પણ હજી પણ આ ખજૂરનું ગુજરાત છે. તમે ભાવથી મારી હારે જોડાણા છો ને, આવનારા સમયમાં તમામને કહું છું, મળીને ભેગા થવાનું છે. આવા લુખ્ખાઓને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. આ તમામ ગુજરાતીઓને કહું છું, જવાબ જેને આપવાનો હોય એને જ આપવાનો હોય, હા કે ના? તમે પ્રેમ કરો છો એટલે અડધી રાતે કોઈ પણ સવાલ કરશો, જવાબ ન આપું તો નામ બદલી દેજો, મારો વટ છે. અને કોઈના બાપથી બીતો નથી, અત્યારે કહું છું. લોકોને કામ કરો યાર, સેવા કરો. આ જેટલા ઇન્સ્ટાગ્રામર છે, યુટ્યુબર છે, ઇન્ફ્લુએન્સર, તમામને કહું, 10 રૂપિયા તમે કમાતા હો, 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો, એમાં ખોટું હું મેં કીધું? ખોટું મેં હું કીધું? લોકોની સેવા કરવી, 3-3 4-4 વાગ્યા સુધી પડ્યા રહેવું એ જગ્યા પર, તો જાજે એના ઘરમાં ઉલટું થઈ જાય. તમારા તમે ખાલી બોલી શકો. અને આજે તમારા ગામની અંદર આવ્યો છું, દાદાના હાથ પગ નથી, માજીને ઠેકાણા નથી, એવાનું ઘર બનાવવા આવ્યું, મને એમાંથી શું બની જાય? પણ ગુજરાતના હરેક ખૂણામાં ઘર બનાવ્યા છે મેં. પછી દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, તો 10 રૂપિયા તમે કમાતા હો તો 4 રૂપિયા ગરીબો પાછળ વાપરો. આવનારી જનરેશન છે, આપણે ગાળી બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો.
આપણા છોકરાઓ, આવનારી જનરેશન દારૂ, સિગરેટું, લુખ્ખાગીરી કરતી આગળ વધે કે સારા કામ કરતા આગળ વધે, એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં? આજે તમે ખજૂરની આરે છો કે નહીં? આ કે ના? આ તમારો પ્રેમ છે વાલાવ. હંમેશા તમામ લોકોને કહું છું, બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું અને ગામના જેટલા કડિયા હોય, જેટલા મજૂરો હોય, તમારી ઘરે પ્રસંગ છે એ રીતના આપણે કામ કરવાનું છે ભાઈ. કરશો કે નહીં? પ્રેમ આપશો કે નહીં? અને આજે આ તમે બધા એટલા લકી કે તમારા ગામની અંદરથી 500 500 1000 1000 લોકોએ આ વિડીયો દાદાનો મોકલો કે આનું ઘર બનાવો. તમારી ભાવના એવી, તમારી ભાવના શુદ્ધ છે કે ભાઈ આ માણા કંઈક કરે છે તો લોકો માટે દોડે છે. આ દાદા દાદીનું ઘર બનાવવાનું છે, પ્રેમ આપતા રહેજો. I love you so much.